નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 7 ઓક્ટોબરથી લઈને 21 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ચોમાસાની વિદાય કેટલે પહોંચી, શિયાળાની શરૂઆતનો અહેસાસ ક્યારે વધુ થશે, ઠંડીનું પ્રમાણ ક્યારથી વધુ થશે અને હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા કયા જિલ્લામાં વધુ રહેલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ વાત કરીએ તો શક્તિ નામનું વાવાઝોડું ધીમે ધીમે હવે ઘણું બધું નબળું પડી ચૂક્યું છે, પરંતુ અરબી સમુદ્રના ભેજવાળા પવનો ગુજરાતને સખત મળી રહ્યા છે, જેના અનુસંધાને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગઈકાલે જોરદાર વરસાદ ખાબકી ગયો હતો. હજુ પણ આગામી 4થી 5 દિવસ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળશે અને લો ક્લાઉડ ફોર્મેશનને કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ જિલ્લામાં હજુ પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થવાની શક્યતા છે, કારણ કે અત્યારે જે ભેજવાળા પવનોને કારણે લો ક્લાઉડ ફોર્મેશન વધારે પ્રમાણમાં સર્જાઈ જતું હોય છે અને આ ફોર્મેશન કહી શકાય કે દિવસ દરમિયાન ઓછું, પરંતુ મોડી સાંજ બાદ આ ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત બનતું હોય છે અને તેના લીધે થઈને મોડી સાંજ અથવા તો મોડી રાત્રે આ વરસાદી ઝાપટા આપણને જોવા મળતા હોય છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ અને ચોમાસાના વિદાયની વાત કરીએ તો ચોમાસાએ અત્યારે કહી શકાય કે ભારતના અંદાજિત 30% વિસ્તારોને માંથી વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ આવનારા દિવસોમાં હજુ પણ ચોમાસાના વિદાયના વિસ્તારો વધશે. પરંતુ ચોમાસાના વિદાયની સાથે સાથે એક શિયાળાની શરૂઆત આગામી 7 દિવસ બાદ થોડી વધુ થાય તેવી શક્યતા છે. હમણાં 7 દિવસ આપણને થોડો બફારાનો અહેસાસ થશે, ગરમીનો અહેસાસ થશે અને મિશ્ર ઋતુનું વાતાવરણ સર્જાશે. આજે તારીખ 7 ઓક્ટોબર છે, તો 7 ઓક્ટોબરે કહી શકાય કે ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાય. સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાય, જેના ભાગરૂપે થઈને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. આગામી તારીખ મિત્રો 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી વરસાદની એક ટફરેખા સર્જાશે. બીજી તરફ બંગાળની ખાડી હોય, અરબી સમુદ્રના સંયુક્ત જે સિસ્ટમો સક્રિય થઈ છે તેના લીધે થઈને ભારતના અનેક વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ રહ્યું છે, જેના કારણે લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાય છે. બીજી તરફ મિત્રો કહી શકાય કે શક્તિ નામનું વાવાઝોડું છે, તેની પણ સામાન્ય અસર ગુજરાત સુધી જોવા મળી રહી છે. ભલે ગુજરાત ઉપર લેન્ડ ન થયું હોય, પરંતુ તે વાવાઝોડાની સામાન્ય અસર એક પવનના રૂપમાં અને વરસાદના રૂપમાં ગુજરાતને જોવા મળી રહી છે. 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થશે. ઉત્તર ભારતમાં ધીમે ધીમે WD આવનારા દિવસોમાં સક્રિય થાય અને એક ઠંડીનું મોજું આપણને તારીખ 10 અથવા તો 12 ઓક્ટોબર બાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો તારીખ 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદ રહેશે, કારણ કે ચોમાસાનો જે વાપસીનો સમય છે તે ઉત્તર ભારતથી શરૂ થઈ ગયો છે, જેમાં પશ્ચિમ ભારતના પણ અનેક જિલ્લામાંથી ચોમાસાએ વિદાય લીધી છે. મિત્રો, વિદાય લેતા લેતા અત્યારે જ્યારે લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણે વધારે સર્જાય છે અને બંગાળની ખાડીની બેક ટુ બેક વરસાદની સિસ્ટમોને કારણે હજુ પણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. 11 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારત અને પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી વરસાદની એક ટફ રેખા સર્જાશે. તટીય વિસ્તારોમાં હજુ પણ આગામી 10 દિવસ સુધી વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા જોવા મળનારી છે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓ હોય, પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા જોવા મળશે. 14 ઓક્ટોબરની વાત કરીએ તો 14 ઓક્ટોબરથી ધીમે ધીમે ડબલ્યુડીની સામાન્ય અસર થશે અને ગુજરાત સુધી ધીમે ધીમે એક ઠંડીનું લહેર જોવા મળશે. સામાન્ય ઠંડીમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. દક્ષિણ ભારત હજુ પણ 14 ઓક્ટોબરે સક્રિય રહેશે. અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 15 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત સહિત બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ રહેશે, જેના લીધે થઈને ભેજવાળા પવનો છે કે મધ્ય ભારત સહિત ગુજરાતના પણ અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. 16 ઓક્ટોબરની વાત કરીએ તો 16 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. 17 ઓક્ટોબરની વાત કરીએ તો 17 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ રહેશે અને ભેજનું પ્રમાણ છે ભારતના અંદાજિત 30થી લઈને 40% વિસ્તારમાં હજુ પણ આવનારી 20-21 ઓક્ટોબર સુધી જોવા મળી શકે છે. ગુજરાતમાં વરસાદની શક્યતા સામાન્ય રીતે હવે ધીમે ધીમે ઘટવાની છે, પરંતુ અત્યારે જે વરસાદ થશે તે લોકલ ડેવલપમેન્ટના કારણે આપણને જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 ઓક્ટોબરની વાત કરીએ તો 18 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા જોવા મળશે. અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. 19 ઓક્ટોબરની વાત કરીએ તો 19 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ રહે તેવી સંભાવના છે. પૂર્વ ભારતના પણ અનેક જિલ્લામાં વરસાદ જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ 20 ઓક્ટોબરની વાત કરીએ તો 20 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 21 ઓક્ટોબરની વાત કરીએ તો 21 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય અને બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ખાસ કરીને એક્ટિવ રહેશે અને હજુ પણ એક ભેજવાળા પવનો સહિત સામાન્ય વરસાદ આપણને દક્ષિણ ભારતમાં જોવા મળે. ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી નહીવત છે, પરંતુ મિત્રો, હજુ પણ લખવું હોય તો લખી રાખજો, ભલે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ ન દેખાય, પરંતુ લો ક્લાઉડ ફોર્મેશન હોય, ભેજનું પ્રમાણ વધારે મળતું હોય ત્યારે જે તે વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ થઈ જતો હોય છે. એટલે મિત્રો, આપણે હજુ પણ 20 ઓક્ટોબર સુધી એક છૂટાછવાયા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગઈકાલે વરસાદનું પ્રમાણ કેવું હતું? તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ પડ્યો કે નહીં? તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.